પ્રશ્ન નંબર એક, વીરગામના મેદાનનું શ્રેય કઈ નદીને પ્રાપ્ત થાય છે? Option A Banas, option B Saraswati, option C Rupen, option D Sabarmati. સાચો જવાબ છે રૂપેણ. પ્રશ્ન નંબર બે, મહેસાણા જિલ્લાના કયા તાલુકામાં થોળ અભયારણ્ય આવેલું છે? Option A Kadi, option B Vijapur, option C Bahucharaji, option D Kalol. સાચો જવાબ છે ઓપ્શન એ કડી. પ્રશ્ન નંબર ત્રણ, લાટિકા એટલે કે લાટનો સૌપ્રથમ ઉલ્લેખ કોના ગ્રંથમાં જોવા મળે છે? Option A Hiuen Tsang, option B Ptolemy, option C Fahien, option D Itsing. સાચો જવાબ છે ઓપ્શન બી ટોલોમી. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ શેઢી નદીની ઉત્તરમાં આવેલો ખેડા જિલ્લાનો પ્રદેશ માળ પ્રદેશ તરીકે ઓળખાય છે. ઓપ્શન બી મહેસાણા જિલ્લાના કડી અને ગાંધીનગરના કલોલ તાલુકા વચ્ચેનો વિસ્તાર એટલે થોળ પ્રદેશ. ઓપ્શન સી સાબરમતી નદીના પશ્ચિમે આવેલો મહેસાણાનો વિસ્તાર એટલે ગઢવાડા. ઓપ્શન ડી બનાસ અને સરસ્વતી નદી વચ્ચેના પાટણ અને બનાસકાંઠા જિલ્લાનો વિસ્તાર એટલે વઢિયાર. અહીં અયોગ્ય વિધાન ઓપ્શન બી મહેસાણા જિલ્લાના કડી અને ગાંધીનગરના કલોલ તાલુકા વચ્ચેનો વિસ્તાર એટલે થોળ પ્રદેશ છે. પ્રશ્ન નંબર પાંચ, ભાલમાં સૌથી વધુ માત્રામાં કોનું ઉત્પાદન થાય છે? ઓપ્શન એ ડાંગર, ઓપ્શન બી મકાઈ, ઓપ્શન સી ઘઉં, ઓપ્શન ડી જુવાર. સાચો જવાબ છે ઓપ્શન સી ઘઉં. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ અમદાવાદના સાબરમતીની ઉત્તરે આવેલા વીરગામનો વિસ્તાર કપાસ ઉત્પાદન માટે જાણીતો છે. Option B Virgam cotton zone તરીકે ઓળખાય છે. ઓપ્શન સી કોપાલાની ખાડી પાસે કાદવ કીચડનો વિસ્તાર જે ભાડાની જમીન તરીકે ઓળખાય છે. ઓપ્શન ડી એક પણ નહીં. અહીં સાચો જવાબ એક પણ નહીં આ આવશે. પ્રશ્ન નંબર સાત, થોળ પ્રદેશને કયા વર્ષે રામસર સાઇટ જાહેર કરી? ઓપ્શન એ બે હજાર સત્તર, ઓપ્શન બી બે હજાર બાવીસ, ઓપ્શન સી બે હજાર એકવીસ, ઓપ્શન ડી બે હજાર વીસ. સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર એકવીસમાં. પ્રશ્ન નંબર આઠ, વડોદરા રાજ્ય તરફથી સૌપ્રથમ ગુજરાતમાં પાતાળ કૂવો કયા જિલ્લામાં થયો હતો? Option A Surendranagar, option B Amreli, option C Junagadh, option D Mehsana. સાચો જવાબ છે ઓપ્શન ડી મહેસાણા. પ્રશ્ન નંબર નવ, મહેસાણા જિલ્લાના કયા તાલુકાનો વિસ્તાર ચુવાડ તરીકે ઓળખાય છે? Option A Vijapur, option B Kadi, option C Bahucharaji, option D એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી બહુચરાજી. પ્રશ્ન નંબર દસ, કઈ ગાયના દૂધમાંથી એ ટુ મિનરલ્સ મળે છે જે કેન્સરના ઇલાજમાં ઉપયોગી છે? Option A Gir, option B Kankrej, option C Jersey, option D Vadhiyari. સાચો જવાબ છે ઓપ્શન બી કાંકરેજ.
પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ, ઠંડીના મેદાનમાં નાથરો, કંકાવતી, રૂકમાવતી, નાગમતી અને ભૂખી નદીઓ વહે છે. ઓપ્શન બી, ઠંડીના મેદાનમાં ખોરાક, ખજૂર, કેરી, કાજુ જેવા પાકોની ખેતી થાય છે. ઓપ્શન સી, ખોરાકના ઉત્પાદનમાં વધારો કરવા માટે અપીકલ્ચરનો ઉપયોગ થાય છે. ઓપ્શન ડી, મુન્દ્રામાં ખોરાક સંશોધન કેન્દ્ર આવેલું છે. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી, ખોરાકના ઉત્પાદનમાં વધારો કરવા માટે અપીકલ્ચરનો ઉપયોગ થાય છે. આ અયોગ્ય વિધાન છે. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ, જામનગરનું જૂનું નામ નવાનગર હતું. ઓપ્શન બી, ઈસવીસન પંદરસો ચાલીસમાં નવાનગરની સ્થાપના જામરાવળે કરી હતી. ઓપ્શન સી, પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના રોજ જામનગરમાંથી દેવભૂમિ દ્વારકા જિલ્લાની રચના થઈ હતી. ઓપ્શન ડી, જામનગરમાં જોડિયા તાલુકામાં ભૂચર મોરીનું યુદ્ધ થયું હતું. અહીં અયોગ્ય વિધાન છે ઓપ્શન ડી, જામનગરના જોડિયા તાલુકામાં ભૂચર મોરીનું યુદ્ધ થયું હતું. પ્રશ્ન નંબર તેર, દાડમ, જામફળ, ડુંગળી, જુવાર, જમાદાર કેરી વગેરે માટે કયું શહેર જાણીતું છે? Option A Rajkot, option B Amreli, option C Bhavnagar, option D Junagadh. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી ભાવનગર. પ્રશ્ન નંબર ચૌદ, જમાદાર કેરી માટે ભાવનગરનું કયું શહેર જાણીતું છે? Option A Palitana, option B Mahuva, option C Talaja, option D Sihor. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી મહુવા. પ્રશ્ન નંબર પંદર, પાકિસ્તાન વેસ્ટર્ન બાઉન્ડ્રી કેસ ટ્રિબ્યુનલના કયા વર્ષના ચુકાદા મુજબ રણનો નેવું ટકા વિસ્તાર ભારતના ભાગે આવેલો છે, જ્યારે તેનો દસ ટકા હિસ્સો પાકિસ્તાનને મળેલો છે? ઓપ્શન એ ઓગણીસો અડસઠ, ઓપ્શન બી ઓગણીસો સડસઠ, ઓપ્શન સી ઓગણીસો સિત્તેર, ઓપ્શન ડી ઓગણીસો બોતેર. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણીસો અડસઠ. પ્રશ્ન નંબર સોળ, કચ્છના ધોરડો ખાતે કયા મહિનામાં રણોત્સવનું આયોજન થાય છે? Option A November, option B January, option C December, option D March. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી ડિસેમ્બરમાં. પ્રશ્ન નંબર સત્તર, કચ્છનું મોટું રણ કચ્છના કયા તાલુકામાં આવેલું છે? Option A Abdasa, option B Rapar, option C Anjar, option D Bhuj. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી રાપર. પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ, પાણી છલકાવાના કારણે કચ્છના નાના રણમાં અમુક જગ્યાએ ટાપુઓની રચના થાય છે, જેને ત્યાંના સ્થાનિક લોકો ટીબા કહે છે. ઓપ્શન બી, કચ્છનું નાનું રણ જે ઉત્તરથી દક્ષિણ દિશામાં સોળથી ચોવીસ કિલોમીટર પહોળું અને પૂર્વથી પશ્ચિમ દિશામાં આશરે એકસો અઠ્ઠાવીસ કિલોમીટર પહોળું છે. ઓપ્શન સી, કચ્છના મોટા રણ પ્રદેશમાં આવેલી જમીનને ખારસરી કહેવાય છે. ઓપ્શન ડી, એક પણ નહીં. અહીં અયોગ્ય વિધાન છે ઓપ્શન એ, પાણી છલકાવાના કારણે કચ્છના નાના રણમાં અમુક જગ્યાએ ટાપુઓની રચના થાય છે, જેને ત્યાંના સ્થાનિક લોકો ટીબા કહે છે.
પ્રશ્ન નંબર ઓગણીસ, ઉત્તર ગુજરાતની બનાસ, સરસ્વતી અને રૂપેણ નદી કચ્છના કયા રણમાં સમાય છે? ઓપ્શન એ મોટું રણ, ઓપ્શન બી નાનું રણ, ઓપ્શન સી એક પણ નહીં, ઓપ્શન ડી એ અને બી બંને. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી નાનું રણ. પ્રશ્ન નંબર વીસ, દેશનું સૌપ્રથમ વિન્ડ ફાર્મ કચ્છમાં ક્યાં આવેલું છે? Option A Mandvi, option B Mundra, option C Anjar, option D Bhuj. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ માંડવી. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.